નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ ત્રણ પીએમ શ્રી સ્કૂલ જવાહર નવોદય વિદ્યાલય અંતર્ગત આવેલી શિક્ષક, હોસ્ટેલ સુપરિન્ટેન્ડન્ટ તેમજ કાઉન્સલર માટેની આ વિવિધ જગ્યા અંતર્ગત ભરતી જાહેરાત વિશે. તો પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે વાત કરીએ મિત્રો, તો પીએમ શ્રી સ્કૂલ જવાહર નવોદય વિદ્યાલય, કઠલાલ, જિલ્લો ખેડા, ગુજરાત માટે વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત એટલે કે રૂબરૂ મુલાકાત અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, પીએમ શ્રી સ્કૂલ જેએનવી કઠલાલ, ખેડા, ગુજરાત ખાતે જ્યાં સુધી નિયમિત સ્ટાફની નિમણૂક ના થાય ત્યાં પણ પૂર્ણપણે કરાર આધારિત નીચે આધાર આપેલ પદો માટે તારીખ 13 ઓગસ્ટ 2025 એટલે કે બુધવારના રોજ સવારના 10 કલાકથી બપોરે 1 કલાક સુધી રૂબરૂ મુલાકાતનું આયોજન કરવામાં આવેલ છે. મિત્રો, તમે જોઈ શકો છો, કાઉન્સલર એટલે કે પરામર્શક માટેની એક જગ્યા છે પુરુષ ઉમેદવાર માટે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટી કે સંસ્થામાંથી માનવશાસ્ત્રમાં માસ્ટર ડિગ્રી, એમએ, એમએસસી અથવા માન્ય યુનિવર્સિટી કે સંસ્થામાંથી માર્ગદર્શન અને પરામર્શનમાં એક વર્ષની ડિપ્લોમા. તેમજ વયમર્યાદાની વાત કરીએ તો 1 ઓગસ્ટ 2025ના રોજ 28 વર્ષથી વધુ અને 50 વર્ષથી ઓછું હોવું જોઈએ. મિત્રો, અનુભવની વાત કરીએ તો કેન્દ્ર અથવા તો રાજ્ય યુટી સરકાર, કેન્દ્ર કે રાજ્ય સરકાર જાહેર ક્ષેત્રની શૈક્ષણિક સંસ્થામાં માર્ગદર્શન અને પરામર્શ એટલે કે કાઉન્સેલિંગનો ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. 44,900 રૂપિયા પ્રતિ માસ પગાર ધોરણ રહેશે મિત્રો. ત્યારબાદ હોસ્ટેલ સુપરિન્ટેન્ડન્ટ એક જગ્યા પુરુષ માટે તેમજ એક જગ્યા સ્ત્રી માટે છે, જેમાં કોઈ પણ શાખામાં સ્નાતક તેમજ પ્રાદેશિક ભાષામાં માસ્ટર કરેલું હોય, ડિગ્રી બીએડ કરેલું હોય તેવા ઉમેદવારો. વયમર્યાદાની વાત કરીએ તો 1 ઓગસ્ટ 2025ના રોજ લઘુત્તમ 35 વર્ષ અને મહત્તમ 62 વર્ષ. કામના અનુભવની વાત કરીએ તો કોઈ પણ માન્ય નિવાસી શાળામાં પે લેવલ 5 અથવા તો 7માં સીપીસી ઓછામાં ઓછો 5 વર્ષનો અનુભવ અથવા તો કોઈ પણ માન્ય નિવાસી શાળામાં 29,200 પ્રતિ માસથી ઓછું નહીં તેવા કોન્સોલિડેટેડ પગાર પર ઓછામાં ઓછો 7 વર્ષનો અનુભવ અથવા તો પે લેવલ 5 અથવા 7 સીપીસી થી ઉપર ઓછામાં ઓછો 5 વર્ષનો અનુભવ ધરાવતા પૂર્વ સુરક્ષા કર્મચારી. જો ઉમેદવાર જેએનવીમાં કામનો અનુભવ ધરાવતા હશે તો તે સંજોગોમાં 3 વર્ષ સુધી ઘટાડી શકાય. ત્યારબાદ તમે જોઈ શકો છો, પગાર ધોરણ 35,750 રૂપિયા પ્રતિ માસ મળવાપાત્ર થશે. મિત્રો, રૂબરૂ મુલાકાત માટે કોઈ પણ ટીએડીએ ચૂકવવામાં આવશે નહીં. તેમજ પાત્રતા અને રસ ધરાવતા ઉમેદવારો તમામ અસલ પ્રમાણપત્રો, પાસપોર્ટ સાઇઝનો ફોટો, આધાર, પાન વગેરે એક પ્રમાણિત ફોટોકોપીના સેટ સાથે તારીખ 13 ઓગસ્ટ 2025 બુધવારના રોજ સવારે 10 કલાકે જાતે રૂબરૂ મુલાકાત માટે ઉપસ્થિત રહેવાનું રહેશે. મિત્રો, જે એડ્રેસ આપેલું છે ત્યાં પીએમ શ્રી સ્કૂલ જવાહર નવોદય વિદ્યાલય, કઠલાલ, જિલ્લો ખેડા, ગુજરાત માટે. આગળ વાત કરીએ બીજા નંબરની જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરીએ પીએમ શ્રી સ્કૂલ જવાહર નવોદય વિદ્યાલય, અંભેટી, ડિસ્ટ્રિક્ટ વલસાડ, ગુજરાત માટે Trained Graduate Teachers TGT Maths માટે વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત જાહેરાત છે. મિત્રો, Walk in interview for the one post of TGT Maths purely on contract basis. Interview 14 August 2025 Thursday એટલે કે ગુરુવારે 10 વાગ્યેથી 4:30, પીએમ શ્રી સ્કૂલ જેએનવી અંભેટી, ડિસ્ટ્રિક્ટ વલસાડ માટે આવેલું છે. મિત્રો, તમે જોઈ શકો છો, ટીજીટી મેથ્સ માટે જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો graduation in respective subject with at least 50 percentage marks in aggregate, B.Ed degree, pass the Central Teacher Eligibility Test એટલે કે સીટેટ. 34,125 રૂપિયા પગાર ધોરણ રહેશે મિત્રો.
એજની વાત કરીએ તો upper age limit for TGT maths teacher is 50 years as on 31st August 2025 of the year of engagement. For ex NVS superannuated government school teachers, maximum age limit will be 65 years as on 31st August 2025 of the year of engagement. No TA DA will be paid for the attending the interview. The interested and eligible candidates may appear for the walk-in interview as scheduled along with filled prescribed biodata with original supporting documents and one set of xerox copies of the document. તો તમે જોઈ શકો છો મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત ટીજીટી મેથ્સ માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. આગળ વાત કરીએ ત્રીજા નંબરની જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું પીએમ શ્રી સ્કૂલ જવાહર નવોદય વિદ્યાલય વડોદરા અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત જાહેરાત આવેલી છે મિત્રો. તારીખ 8 ઓગસ્ટ 2025ના રોજ walk in interview for following post purely on contractual basis is scheduled on dates mentioned below 9 AM at PM Shri School, Jawahar Navodaya Vidyalaya, Sandhi Vadodara, Sadi Vadodara, village Sadi, તાલુકો પાદરા, ડિસ્ટ્રિક્ટ વડોદરા અંતર્ગત જગ્યા છે મિત્રો, જેમાં હોસ્ટેલ સુપરિન્ટેન્ડન્ટ એક મેલ તેમજ એક ફિમેલ માટે જગ્યા છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો આગળ વાત કરીએ તે મુજબ graduation in any discipline, master degree, B.Ed proficiency in regional language, વયમર્યાદા minimum 35, maximum 62 years તેમજ 5 વર્ષનો રિલેવન્ટ અનુભવ અથવા તો 7 સીપીસી અંતર્ગત અનુભવ અથવા તો ex defence personnel work experience 5 year and pass five fifth or above of the 7 CPC અથવા તો minimum 3 year of experience required in case of work in JNVS. 35,750 રૂપિયા પગાર. ડેટ ઓફ ઇન્ટરવ્યુ 20 ઓગસ્ટ 2025 રહેશે મિત્રો. ત્યારબાદ કાઉન્સિલર માટેની એક જગ્યા છે મેલ અને ફિમેલ ઉમેદવાર માટે, જેમાં MA MSc in psychology from recognized university, one year diploma in guidance and counselling from recognized university or institution. Desirable ક્વોલિફિકેશનની વાત કરીએ તો cognitive behaviour therapy skill, attention deficit hyper activity disorder, behaviour issues and learning difficulties, building emotional intelligence and resilience, adolescent education. વયમર્યાદા above 28 year and below 50 years. 44,900 રૂપિયા પર મંથ પગાર ધોરણ. 20 ઓગસ્ટ 2025ના રોજ ઇન્ટરવ્યુ રહેશે મિત્રો. Candidate need to produce original document at the time of personal talk of verification of document. Candidate must bring one set of self attested photocopy of all document તેમજ candidate must bring two recent passport size photograph. તમે જોઈ શકો છો મિત્રો, 20 ઓગસ્ટ 2025ના રોજ આ વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત જાહેરાત છે મિત્રો, પીએમ શ્રી સ્કૂલ જવાહર નવોદય વિદ્યાલય વડોદરા અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.